હોટલ ધ તુલિપ પર દીવ પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. જાહેર સ્થળની નજીકના હોટલ પરિસરની અંદર અશ્લીલ પ્રવૃત્તિઓ માટે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી. 40,640નો મુદ્દામાલ વસ્તુઓ સાથે જપ્ત કરવામાં આવ્યા. તારીખ 6/6/2024ના રોજ લગભગ 9:30 કલાકે દીવ પોલીસ ક્રાઇમ ટીમને વિશ્વસનીય બાતમીના આધારે માહિતી મળી હતી કે દીવ નજીકના જાહેર સ્થળોએ હોટલ ધ તુલિપ્તમાં ગેરકાયદેસર અશ્લીલ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. ચકાસણી કરવામાં આવી હતી અને પ્રમાણીકરણ કરી દરોડા શોધને અંજામ આપવા sub divisional police officer Diu દ્વારા પોલીસ અધિક્ષક દીવના માર્ગદર્શન અને દેખરેખ હેઠળ એક ટીમની રચના કરવામાં આવી. દીવની કારવા મસ્જિદ પાસે આવેલી હોટલ ધ તુલિપ્ત પર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. હોટલના ગેરકાયદેસર અને અશ્લીલ ગતિવિધિઓ થતી હોવાની બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. 8 મહિલાઓને સંડોવતા ચાલુ અશ્લીલ નૃત્ય પ્રદર્શનની શોધ કરી હતી, જેમાં એક ટ્રાન્સજેન્ડર વ્યક્તિ સાથે બધા માટેની ડીજે મ્યુઝિક સાથે પરફોર્મ કરી રહ્યા હતા. પ્રદર્શનમાં પુરુષો સાથે હતા, જેઓ ડાન્સર્સ પર પૈસા ફેંકતા હતા. દરોડા દરમિયાન 8 મહિલાઓ, 10 પુરુષો અને એક ટ્રાન્સજેન્ડરને સ્થળથી પકડવામાં આવ્યા હતા. ત્યારબાદ પંચનામું કરવામાં આવ્યું હતું અને વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવ્યું હતું અને દરોડાની વિગતો રજિસ્ટ્રેશન કરવામાં આવી હતી. દરોડા દરમિયાન દારૂ અને બિયર સહિત વિવિધ વસ્તુઓ જપ્ત કરવામાં આવી હતી. હોટલમાં દારૂ રાખવા અને નૃત્ય માટેની પરવાનગી પરમિટ માંગવા પર મેનેજરે જણાવ્યું હતું કે હોટલ પાસે અશ્લીલ પ્રવૃત્તિઓ અને દારૂ માટે કોઈ પરમિટ નથી. આ સંબંધમાં એફઆઈઆર નંબર 15/2024 બીએનએસ 2023ની કલમ 296 અને 3/5 હેઠળ દીવ પોલીસ દ્વારા કેસ નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી.